નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે કાલથી વાદળો આવવાની શક્યતા રહેશે, ત્યારે લઘુત્તમ તાપમાનમાં વધારો થવાની શક્યતા રહેશે. ત્યારે વાત કરવામાં તો સવારના ભાગમાં ઠંડી રહેશે, જ્યારે 25 નવેમ્બર આસપાસના બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બની રહેશે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો આ સિસ્ટમ ચક્રવાત બની શકે તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત અરબી સમુદ્રમાં પણ લો પ્રેશર બનવાની શક્યતા છે, પરંતુ તેનો માર્ગ ગુજરાત તરફ નહીં હોય. આ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતના હવામાનમાં પણ પલટો લાવશે. ત્યારે વાત કરવામાં આવે તો ડિસેમ્બર મહિનામાં 4થી 8 તારીખે દરમિયાન એક પશ્ચિમ વિશેષ આવવાની શક્યતા રહેશે, જેના લીધે આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં વાદળો આવવાની શક્યતા રહેશે. વેસ્ટર્ન ડિપ્રેશન ગયા બાદ ઠંડીનો અનુભવ થશે. ડિસેમ્બરમાં થોડા દિવસ બાદ કડકડતી ઠંડીનો અનુભવ થશે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહેશે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.